તાપી જિલ્લા કલેક્ટર દ્વારા જિલ્લાના અંતરિયાળ વિસ્તાર એવા નિઝર તાલુકાના રૂમકી તળાવ ગામ ખાતે પ્રાથમિક શાળા તથા સસ્તા અનાજની દુકાનની આકસ્મિક મુલાકાત લેવામાં આવી. તેમજ નિઝર તાલુકાના રાયગઢ પીએચસી ખાતે પણ કલેક્ટર દ્વારા આકસ્મિક મુલાકાત લઈ ત્યાં પૂછપરછ કરવામાં આવી હતી. તાપી જિલ્લા કલેક્ટર વિપિન ગર્ગ પીએચસી દવાખાનામાં દર્દીઓની પણ મુલાકાત લીધી હતી અને તેમની તબિયત વિશે પણ તાગ મેળવ્યો હતો. તાપી જિલ્લા કલેક્ટર વિપિન ગર્ગ નિઝર તાલુકાના અંતરિયાળ ગામોમાં આવતા નિઝર તાલુકા વિકાસ અધિકારી રાહુલ પટેલ તથા નિઝર તાલુકાના અધિકારીઓ પણ દોડતા થયા હતા. જો કે તાપી જિલ્લા કલેક્ટર દ્વારા હોસ્પિટલ તથા પ્રાથમિક શાળા અને સસ્તા અનાજની દુકાનની મુલાકાત લઈ તેઓ નિઝર તરફ રવાના થયા હતા. ત્યારે અહીં તાપી જિલ્લા કલેક્ટર દ્વારા આ પ્રકારે આકસ્મિક મુલાકાત લઈને જે કામગીરી કરવામાં આવેલ છે તેને લોકો દ્વારા બિરદાવવામાં આવી રહી છે. જો કે બીજી તરફ એવી પણ ચર્ચા જોવા મળી રહી છે કે વ્યારા રેફરલ હોસ્પિટલમાં ખાનગીકરણના વિરોધમાં જે ધરણા પ્રદર્શન થઈ રહ્યું છે તે ધરણા પ્રદર્શન કરનાર લોકોની પણ એક વખત મુલાકાત લેવામાં આવે અને તેમની સમસ્યા સાંભળવા માટે પણ કલેક્ટર દ્વારા પ્રયત્ન કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. વધુમાં અહીં ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી વ્યારા સિવિલ હોસ્પિટલના ખાનગીકરણના વિરોધમાં આદિવાસી સમાજના આગેવાનો દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. તેમ છતાં કોઈપણ જવાબદાર અધિકારી કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા તેમના મુલાકાત લઈને તેમના પ્રશ્નને સાંભળવા માટે પણ પ્રયત્ન કરવામાં આવેલ નથી. ત્યારે તાપી જિલ્લા કલેક્ટર દ્વારા લોકહિતમાં ધરણા કરનાર આગેવાનો કે આદિવાસી સમાજની મુલાકાત લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. Reporter Kunwarsinh Naik, Tapi Swaraj news, Nizar Kukarmunda.